તો કેમ છો મિત્રો, આપનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વર્તમાનમાં જે પદાધિકારીઓ જેની હાલ 2025માં નિમણૂક થઈ છે તેમની વાત કરવાની છે. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી નિહાળજો, તેમજ જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેમજ વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આપણો પહેલો પ્રશ્ન છે મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈના 26મા ગવર્નર કોણ બન્યા છે? તો તેનો નીચે જે ઓપ્શન આપ્યા તેમાંથી આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સંજય મલ્હોત્રા આરબીઆઈના 26મા ગવર્નર બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, વર્ષ 2025માં ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો ઓપ્શનમાંથી આપણો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન ડી વી નારાયણ ઇસરોના નવા અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, Securities and Exchange Board of India સેબીના 11મા અધ્યક્ષ કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન એ તુહિનકાંત પાંડે સેબીના 11મા અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ભારતના 26મા મુખ્ય ચૂંટણી કમિશનર કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો નીચેનામાંથી ઓપ્શન બી જ્ઞાનેશ કુમાર ભારતના 26મા મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, જાન્યુઆરી 2025માં Directorate General of Civil Aviation ડીજીસીએના વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન એ ફૈઝ અહેમદ કિડવાઈ ડીજીસીએના વડા તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે કોણ બન્યા છે? તો તેનો આપણો નીચેનામાંથી જવાબ છે ઓપ્શન સી રેખા ગુપ્તા દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ફેબ્રુઆરી 2025માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બીજા મુખ્ય સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન બી શક્તિકાંત દાસની વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બીજા મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એફસીઆઈના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન ડી આશુતોષ અગ્નિહોત્રી એફસીઆઈના નવા અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન એનએચઆરસીના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન એ વી રામાસુબ્રમણ્યમ એ હ્યુમન રાઇટ્સ કમિશનના નવા અધ્યક્ષ બન્યા છે.
ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, પ્રીતિ સુદાન એ યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈના નવા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન સી, દેવજીત સાયકિયાની બીસીસીઆઈના નવા સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ભારત સરકાર દ્વારા ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ જીઈએમના સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન સી, અજય ભાદુની જીઈએમના સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, માર્ચ 2025માં પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, અંજુ રાઠી રાણાની કાયદા સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફના મહાનિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહની સીઆરપીએફના મહાનિર્દેશક તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, જાન્યુઆરી 2025માં Unique Identification Authority of India યુઆઈડીએઆઈના CEO કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, ભુવનેશ કુમાર એ યુઆઈડીએઆઈના સીઈઓ તરીકે નીમવામાં આવ્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન રહેશે મિત્રો, Federation of Indian Chambers of Commerce and Industry એફઆઈસીસીઆઈના નવા પ્રમુખ તરીકે કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, હર્ષવર્ધન અગ્રવાલ એ એફઆઈસીસીઆઈના નવા પ્રમુખ બન્યા છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જાન્યુઆરી 2025માં રાષ્ટ્રીય હળદર બોર્ડની શરૂઆત કરી હતી. આ બોર્ડના પ્રથમ અધ્યક્ષ કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, પલ્લે ગંગા રેડ્ડી એ રાષ્ટ્રીય હળદર બોર્ડની પ્રથમ અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ભારતના નવા કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ સીએજી કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, સંજય મૂર્તિ એ ઓડિટર જનરલ તરીકે બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન એ, ચેલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી એ એસબીઆઈના નવા અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે.
ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ભારતના 51માં મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણે શપથ લીધા છે? તો તેનો આપણો સાચો જવાબ છે નીચેનામાંથી ઓપ્શન બી, જસ્ટિસ સંજીવ ખત્રાએ ભારતના 51માં મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા નેશનલ કમિશન ફોર વુમન એનસીડબ્લ્યુના નવમા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, વિજયા કિશોર રાહટકરની એનસીડબ્લ્યુના નવમા અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, માર્ચ 2025ના નાણાં સચિવ તરીકેનો વધારાનો હવાલો કોને સોંપવામાં આવ્યો છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, અજય શેઠને માર્ચ 2025માં નાણાં સચિવ તરીકેનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને મુખ્ય કાર્યવાહી અધિકારી સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન એ, સતીશ કુમારને મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ભારતના નવા Controller General of Accounts CGA કોણ બન્યા છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, એસ એસ દુબે એ ભારતના નવા કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ્સ બન્યા છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, લોકપાલના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન એ, અજય માણિકરાવ ખાનવિલકર એ લોકપાલના નવા અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદનો પ્રશ્ન છે આપણો, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખાનગી સચિવ કોને બનાવવામાં આવ્યા? જેનો સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન એ, નિધિ તિવારીને વડાપ્રધાનના ખાનગી સચિવ બનાવવામાં આવ્યા. જો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેમજ લાઇક કરવાનું ભૂલશો નહીં.